નસવાડીના તણખલા ગામ નજીક પીએમના કાર્યક્રમથી પરત ફરેલ એસટી બસ ઉપર રાત્રિના પથ્થરમારો થયો હતો. નસવાડી તાલુકાના કાટકુવા ગામના લાભાર્થીઓ પીએમના કાર્યક્રમમાં ડેડિયાપાડા ગયા હતા. કાર્યક્રમમાંથી પરત બસ લાભાર્થીઓને કાટકુવા ગામે મૂકીને પરત આવતા તણખલા ગામ નજીક બસ પર મોડી રાત્રે અજાણ્યા ઈસમો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો, જેના પગલે બસ ચાલકને કાનના ભાગે પથ્થર વાગતા બસ ચાલકને રાત્રે નસવાડી સીએચસીમાં દાખલ કરાયો હતો. કરજણ ડેપોની એસટી બસ હોવાના કારણે બસના પાછળનો કાચ તૂટતા બસને તણખલા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનમાં મૂકવામાં આવી હતી. હાલ સમગ્ર મામલે નસવાડી પોલીસે પથ્થરમારો કરનાર અજાણ્યા શખ્સોને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરી છે.
માનનીય પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમ હેઠળ કાટકુવા રૂટની ગાડી જે ડેડિયાપાડા ગઈ હતી તે પરત ફરતી વખતે લાભાર્થીને મૂકીને આવતા સમરપુરા તણખલા વચ્ચે પેટ્રોલ પંપ વગર અજાણ્યા શખ્સો પાછલા પાછલો કાચ તેમજ ડ્રાઈવરનો બારી સાઈડનો કાચમાં પથ્થર મારીને ડ્રાઈવરને ઇજા પહોંચાડેલ છે અને આગળની કાર્યવાહી કરવા માટે પોલીસ સ્ટેશનમાં જાણવા અરજી આપેલ છે. તેમજ ડ્રાઈવરને એકસો આઠમાં નસવાડી સરકારી દવાખાને દાખલ કરેલ.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.